સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોળી સમાજ સંગઠન દ્વારા તળપદા કોળી સમાજના તેજસ્વી તાલાઓની ભવ્યાતિભવ્ય સન્માન સમારોહ બે ઓક્ટોબરના રોજ શહેરના પંડિત દીનદયાળ હોલ ખાતે યોજાશે. સુરેન્દ્રનગર શહેરમાં એસી ફૂટ રોડ ઉપર પંડિત દીનદયાળ હોલ ખાતે સુરેન્દ્રનગર જિલ્લા તળપદા કોળી સમાજ સંગઠન દ્વારા બાર ઓક્ટોબરને રવિવારના રોજ તળપદા કોળી સમાજના તેજસ્વી તાલાઓનો ભવ્યાતિભવ્ય સન્માન સમારોહનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જેમાં આ સન્માન સમારોહમાં સમાજના તજજ્ઞો એવા ક્લાસ વન ઓગણીસ અને ક્લાસ ટુના બત્રીસ અધિકારીઓ તેમજ પીએસઆઈ, પીઆઈ બત્રીસ અને ડોક્ટરો એંસી તેમજ સીએ પાંચ અને ધોરણ દસ તેમજ ધોરણ બારના સહિતના બસો વીસ વિદ્યાર્થીઓને શિલ્ડ, મોમેન્ટો અને સન્માનિત પત્ર આપી સન્માનિત કરાશે. તેમજ સમાજની સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ એકવીસને સન્માનિત કરવાનો અવસર યોજવાનું સમાજના અગ્રણી યુવા આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ પ્રસંગને ચાર ચાંદ લગાવવામાં તળપદા કોળી સમાજના સંતો, મહંતો અને પૂર્વ સાંસદ તેમજ મંત્રીઓ અને ધારાસભ્યો, સમાજના અગ્રણી યુવા આગેવાનો સહિત સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડશે. આ કાર્યક્રમમાં પધારેલા સંતો, મહંતો અને મહાનુભાવો સહિત આમંત્રિત મહેમાનો સમાજનું નામ રોશન કરનાર તેજસ્વી તાલાઓના તેમના જીવનની કારકિર્દીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવા આશીર્વાદ સાથે ખૂબ ખૂબ અભિનંદન અને ઢેર સારી શુભકામનાઓ પાઠવશે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સુરેન્દ્રનગર જિલ્લા તળપદા કોળી સમાજ સંગઠનના આગેવાનો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
નમસ્તે, જય માંધાતા, જય કોળી સમાજ. તારીખ બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરના બે વાગે પંડિત દીન દયાલ હોલ, એસી ફૂટ રોડ, સુરેન્દ્રનગર ખાતે શ્રી તળપદા કોળી સમાજ સુરેન્દ્રનગર જિલ્લા સંગઠન દ્વારા આયોજિત ભવ્યથી ભવ્ય સન્માન સમારોહ બે હજાર પચીસ. આ ભવ્યથી ભવ્ય સન્માન સમારોહ બે હજાર પચીસમાં તમામ પ્રકારના સન્માનીય લોકોનું સન્માન થવાનું છે, જેવા કે ધોરણ દસના એ વન ગ્રેડ, ધોરણ બારના એ વન અને એ ટુ ગ્રેડ તથા ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારીશ્રીઓ, સમાજના તમામ ડોક્ટરશ્રીઓ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટશ્રીઓ, બેંક મેનેજરશ્રીઓ, તળપદા કોળી સમાજની તમામ સામાજિક અને સેવાકીય સંસ્થાઓના સન્માન થવા જઈ રહ્યા છે. તો આ ભવ્યથી ભવ્ય સન્માન સમારોહમાં શ્રી તળપદા કોળી સમાજના સુરેન્દ્રનગર જિલ્લાના તમામ, જેવા કે શ્રેષ્ઠીઓ, સામાજિક તથા રાજકીય આગેવાનો, યુવાનો, વડીલશ્રીઓ, ભાઈઓ, બહેનો, તમામ લોકો બહોળી સંખ્યામાં આ સન્માન સમારોહમાં ઉપસ્થિત રહે એ માટે આપ સૌને હું આમંત્રણ આપી રહ્યો છું. સમારોહના અંતે સ્વરૂચિ ભોજન સૌ મળીને સાથે લઈશું, જેના અન્ન ભેગા એના મન ભેગા. હું પણ આ સમારોહમાં જઈ રહ્યો છું, શું આપ આવો છો ને? શ્રી તળપદા કોળી સમાજના લોકોની હાજરી એ સમારોહની ભવ્યતામાં વધારો કરશે. જય માંધાતા, જય કોળી સમાજ.